આગામી ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણ છે, ત્યારે આ વખતે પતંગમાં પણ અયોધ્યા અને શ્રીરામ છવાયા છે. સુરતમાં જરી જડિત તૈયાર થયેલો રામલલ્લા અને અયોધ્યા મંદિરના ફોટાવાળો સાત ફૂટનો વિશાળ પતંગ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. લોકો તેને ખરીદવા માટે એડવાન્સમાં બુકિંગ કરાવી રહ્યા છે. પતંગ બનાવનાર મુકેશ પતંગવાલાનું કહેવું છે કે અમે તો માત્ર એક જ પતંગ બનાવ્યો હતો, જે સાત ફૂટ મોટો હતો. ભગવાન શ્રીરામનો ફોટો તેના પર તૈયાર કરવામાં આવ્યો છે. આ પતંગની ડિમાન્ડ એટલી વધવા લાગી છે કે માત્ર ત્રણ ચાર દિવસમાં જ પચાસ કરતાં વધારે પતંગો બનાવવાનો ઓર્ડર આવી ગયો છે. અત્યારે પણ ઘણા લોકો ફોન કરીને આ પતંગ માટે ઓર્ડર આપે છે, પરંતુ અમે તેમને સ્પષ્ટ ના પાડી દઈએ છીએ, કારણ કે અમારાથી આટલો વિશાળ પતંગ બનાવવો અત્યારે મુશ્કેલ છે. આ પતંગની વિશેષતા એ છે કે પતંગ ઉપર ઝરી વર્ક કરવામાં આવ્યું છે, જેના કારણે પતંગની શાઇનિંગ વધી ગઈ છે.
બાવીસમી તારીખે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે આ વખતે ઉત્તરાયણમાં એનો રંગ પણ જોવા મળ્યો છે. સીધા જ દ્રશ્યો તમે જોઈ શકો છો. અયોધ્યા બાવીસ એક બે હજાર ચોવીસ અને અયોધ્યા મંદિરનું ચિત્રણ છે પતંગ ઉપર કરવામાં આવ્યું છે. ચૌદમી તારીખે જે પ્રમાણે ઉત્તરાયણ પર્વ છે અને ઉત્તરાયણ પર્વને લઈને સુરતવાસીઓ ઉત્સાહથી પતંગ ઉજવણી કરતા હોય છે અને આ વખતે ખાસ કરીને આકર્ષણનું કેન્દ્ર જો કોઈ બન્યું હોય તો એ છે Ram Mandir અયોધ્યા. જય શ્રી રામના નારા સાથે તમામ જે ભાવિક ભક્તો છે આ વખતે રામમય બન્યા છે. ત્યારે દિલ્હી હોય કે પંજાબ, જે Gujarat હોય કે રાજસ્થાન, તમામ રાજ્યોમાં દેશભરમાં અત્યારે હાલ લોકો છે એ રામમય બની ચૂક્યા છે અને તેને લઈને જ ખરીદારી કરવા માટે અત્યારે લોકો છે એ ઉમટી પડ્યા છે. દુકાનદાર છે, પતંગ વિક્રેતા છે, તેની સાથે પહેલાં વાતચીત કરીશું. આ વખતનો કોન્સેપ્ટ શું વિચારીને કર્યો?
આ વખતે કોન્સેપ્ટ એ વિચાર્યું અમે કે અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એના હિસાબે અમે કંઈ અલગ યુનિક, દર વર્ષે અમે કંઈ યુનિક કરીએ છીએ. આ વખતે અયોધ્યાને ધ્યાનમાં લઈને અમે આ રામ મંદિરનું પતંગ બનાવેલો સેમ્પલ હિસાબે. પણ અમને એટલા ઓર્ડર મળ્યા છે કે અત્યારે અમે પહોંચી નથી વળતા. અમારા કારીગર છે અજયભાઈ કરીને, એટલા ક્વોન્ટિટી પતંગ બનાવેલા છે અમે સેમ્પલના માધ્યમથી બધા જોજો ને એટલે એટ્રેક્ટિવ થાય છે કે હજુ સુધી બી લેવા માટે ગ્રાહક ઉભેલા છે. અમારે એમનો બી એક ઓર્ડરનો પતંગ બનાવેલો હતો, એમનો બી બુકિંગ છે એક પતંગ, ને એમને લેવા આવેલા છે હમણાં.
લોકો કેટલી માંગણી કરતા, કેટલી કેટલી પતંગો લઈ જતા હોય છે?
અહીંયાથી પતંગ તમારે બધી અલગ અલગ વેરાયટીની પતંગ લઈ જાય છે, કોઈ પાંચસો લઈ જાય, સાતસો લઈ જાય. પતંગના હિસાબે આ અયોધ્યાના પતંગ તમારે એટલા બુકિંગ છે અત્યારે અમારે કે પંદર પંદર વીસ વીસ અમારે બનાવવા પડે છે.
બિલકુલ, ગ્રાહક સાથે પણ વાતચીત કરીશું. તમે જણાવો, કયા પ્રકારે શું ઓર્ડર આપ્યો હતો અને શું વિચારીને ઓર્ડર આપ્યો છે?
અરે, બાવીસ તારીખે જે આપણે ઓપનિંગ થઈ રહી છે એના માટે સ્પેશિયલ અયોધ્યાની જે પતંગ છે એનો ક્રેઝ જોઈને મને લાગ્યું કે આ લેવા જેવી પતંગ છે. સ્પેશિયલ મુંબઈથી અમે આ લોકો પતંગ લેવા આવ્યા રહે છે.
કેટલા પતંગ બનાવવાનો ઓર્ડર આપેલો હતો અને કેટલો ઉત્સાહ છે રામ મંદિરને લઈને?
રામ મંદિરને લઈને તો બહુ જ ઘણો બધો છે, એટલે હમણાં ત્રણથી ચાર પતંગનો ઓર્ડર આપી દીધેલો છે, એમાં તો બની પણ ગઈ છે મારી, એટલે એ લેવા આવી આવી રહ્યો છું અત્યારે.
બિલકુલ જોઈ શકાય છે, જય શ્રી રામ રામના નારા સાથે તમામ લોકો છે રામમય બની ચૂક્યા છે અને આ વખતની ઉત્તરાયણ પણ રામમય બની રહેશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.